નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં ખાડાઓનો કહેર, તાલુકા પંચાયત બાંધકામ શાખાના પૂર્વ અધિકારીની કાર ખાડામાં ફસાઈ, તંત્રની ઉદાસીનતા પર ગુસ્સો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના રસ્તાઓની બદહાલી એ ફરી એકવાર જીવલેણ અકસ્માતને આમંત્રણ આપ્યું છે. આજે બપોરે 1:30થી 2 વાગ્યાના સમયગાળા દરમિયાન લાડોલ રોડ પર તાલુકા પંચાયત બાંધકામ ખાતાના પૂર્વ અધિકારી જેઓ પોતાની કાર મારુતિ સુઝુકી એર્ટિગા, જેનો રજિસ્ટર્ડ નંબર છે GJ 02 CG 4699 ચલાવી રહ્યા હતા, તેમની કાર ખાડામાં ફસાઈને નગરપાલિકા ડિવાઈડર સાથે અથડાઈ હતી, જેના કારણે અકસ્માત સર્જાયો હતો. આરએનબી વિભાગે ખાડાઓ પૂરવા માટે મોટા પથ્થરો નાખ્યા હતા, પરંતુ આ રસ્તા પર ખુલ્લા દેખાતા પથ્થરો અકસ્માતનું કારણ બન્યા હતા. સદનસીબે આ કારની એરબેગ ખુલી જતાં મોટી દુર્ઘટના ટળી હતી. પૂર્વ અધિકારી જેઓ લાડોલ તરફ જઈ રહ્યા હતા, નગરપાલિકા બગીચાની સામે આવેલ રસ્તે અકસ્માત સર્જાયો હતો. દર્શક મિત્રો, આપને તે પણ જણાવ્યું કે આ જ જગ્યા, આ જ સ્થળે બગીચાની સામે જે જાહેર માર્ગના ઉપર, જે મેન રસ્તાના ઉપર ખાડો હતો, તે જ જગ્યાએ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વિસનગરથી હિંમતનગર જતો પરિવાર આ ખાડાનો ભોગ બન્યો હતો. સતત 2 દિવસ સુધી ગાડી આ ખાડામાં પડી રહી હતી, જ્યારે ત્રીજા દિવસે આરએનબી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ આવ્યા હતા, ત્યારે ગાડીને ખાડામાંથી કાઢી અને રિપેરિંગ કરી હતી, માલિક લઈને ગયો હતો. પરંતુ તેમણે દિલાસો પર આપ્યો હતો કે ખાડાને સત્વરે પૂરી દેવામાં આવશે અને વ્યવસ્થિત રીતે રોડ કરી દેવામાં આવશે. પરંતુ ખાડામાં પૂરવાની જગ્યાએ મોટા મોટા પથ્થરો લગાવવામાં આવ્યા, જેથી લઈને અકસ્માત ફરીથી સર્જાય તેવી શક્યતાઓ વધી અને આજે ફરીથી અકસ્માત સર્જાયો ત્યારે લોકોમાં ચર્ચા છે કે શું આ જે તંત્ર જે છે ફક્ત કામ કરવા માટે વાતો જ કરે છે કે કામ કરે છે? કેમ કે અકસ્માતો સર્જાય છે. વધુમાં આપને જણાવ્યું કે વિજાપુર નગરપાલિકાના હદ વિસ્તારમાં જેટલા રસ્તાઓ, જેટલા રોડ આવેલા છે, ત્યાં જે ભૂગર્ભ ગટર લાઇનના ચેમ્બર આવેલા છે તે પણ તૂટી ગયા છે, જેથી લઈને ત્યાં પર અકસ્માતો સર્જાય છે. પરંતુ અહીંયા પર કોઈ તસદી લેવામાં નહીં આવતી, કેમ કે જોઈ શકો છો જે રીતે ગટરો, જે કહી શકાય કે જે ભૂગર્ભ ગટર લાઈનો છે, જેના ચેમ્બર જે છે, એના ઢાંકણા છે જે મેન રોડ પર જ આવે, જેના ઉપરથી વાહનો મોટા મોટા પસાર થાય છે અને પટકાઈ પટકાઈને આ તૂટી જાય છે પથ્થરો, જે ગટર લાઇનના ઢાંકણાઓ, અને અકસ્માત સર્જાવાની શક્યતા છે. જ્યારે નગરપાલિકાને, તંત્રને પણ આપણે જાણ કરીએ કે આ ખાડા સત્વરે આ રીતે પૂરી દેવામાં નહીં તો અકસ્માત સર્જાઈ શકે છે, તેનો જવાબદાર કોણ રહેશે?